જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નીતિ અને ફરી હાજર થઈ છું કેનેડા દેખાડુમાં. સવાર સવારમાં આજે અમે નીકળી પડ્યા હતા ગ્રોસરી કરવા, વોલમાર્ટ ગયા હતા, સારું એવું લઈ લીધું છે. અને હવે તમને બતાવું કે હેલિફેક્સમાં એટલે કે નોવા સ્કોશિયામાં આજે ફર્સ્ટ સ્નોફોલ થઈ ગયો છે સિઝનનો અને સફેદ ચાદર અહીંયા પણ પથરાઈ ગઈ છે. ફર્સ્ટ સ્નો આવે એટલે બધાને ગમે, અમને પણ ગમે છે, પણ પછી જ્યારે આખો વિન્ટર કન્ટિન્યુ રહે ત્યારે આપણને થોડો કંટાળો આવી જાય છે. તો કેલ્ગરી અને ટોરેન્ટોમાં તો 2 દિવસ પહેલાં જ સ્નોફોલ થઈ ગયો હતો, પણ હવે અહીંયા પણ થઈ ગયો છે. ગાડીમાં છીએ, ગાડી થોડીક ધીમી ચલાવવી પડે કેમ કે નીચે આઈસ ને એવું હોય તો સ્લીપ થવાના થોડાક ચાન્સીસ આપણને રહે અને ડર પણ લાગે, એટલે અહીંયા બધા વેહિકલ છે ને સ્લો જ ચલાવે છે. તો ચલો તમને બતાવું બહારનો. જો સામે બરફ આવે છે અને આ રીતના બધા જ વેહિકલ સ્લોલી જ ચાલતા હોય. કેવો લાગ્યો આ રોડનો નજારો મને કહેજો, આમ શિમલા મનાલીના રોડ જેવો લાગે છે કે નહીં? અને બસ કેનેડાની આ બ્યુટી છે, વ્હાઈટ બ્યુટી કહેવાય, સિઝનલ બ્યુટી. જો આ નીચે જે બ્લેક બ્લેક દેખાય છે ને ત્યાં બરફ, આમ કહેવાય ને આપણે ફ્રીજનો બરફ હોય ને એકદમ આઈસ, ચિલ્ડ આઈસ, એવી રીતના જામી ગયો છે, એને કહેવાય black ice. પણ ઉપર આ જે વ્હાઈટ સ્નો છે એના લીધે ફ્રિક્શન ક્રિએટ થઈ શકે છે ગાડીમાં અને ફ્રીઝિંગ આઈસ અને black ice ડિક્લેર કરે ને તો આપણે બહાર જ ના નીકળાય, બસ બી બંધ થઈ જાય છે. સરકાર ના જ પાડે છે કે બહાર ના નીકળશો, કેમ કે ત્યારે સ્લીપ થવાના વધારે ચાન્સીસ હોય છે, ગાડી આપણા કંટ્રોલમાં જ ના રહે. તમે જ વિચારો કે બરફની સપાટી હોય કે પાટી હોય અને એના ઉપર તમને કોઈ કે ચાલો કે ગાડી ચલાવો તો એ કેટલી સ્લીપ થાય, બસ એ જ પોઝિશન અહીંયા થાય છે. તો આ છે અમારો નજારો. કેનેડાની લાઈફ આમ તો બહુ જ સુંદર છે, પણ જ્યારે સ્નો આવે ત્યારે કંટાળી જઈએ છીએ. પણ ફર્સ્ટ સિઝનનો ફર્સ્ટ સ્નો હોય એટલે એન્જોય કરવાનું મન થાય છે. અને તમે જોઈ શકો છો બધા જ ઝાડ છે ને એના પાંદડા ખરી ગયા છે, કેમ કે ફોલ સિઝન જતી રહી. અને ખાલી ક્રિસમસ ટ્રી એટલે કે એવરગ્રીન પ્લાન્ટ્સ છે એ જ અહીંયા, એવરગ્રીન ટ્રીઝ છે એ જ અહીંયા સર્વાઈવ કરી શકે છે. અને આમ કહેવાય ને આ બારે માસ એટલે કે 12 મંથ્સ આમ ગ્રીન જ હોય છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળું તમને નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને જય શ્રી કૃષ્ણ.